नमस्कार न्यूज़ में हार्दिक स्वागत ठोतेर स्वतंत्र दिवस आदरणीय प्रधानमंत्री नरेन्द्र भाई मोदी साहेब समग्र भारत श्रेष्ठ भारत विकसित भारत संकल्प साथ જયારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે ત્યારે આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભારતમાં ગુજરાતનો પણ મોટો હિસ્સો રહે એ પ્રકારની કામગીરી આજે ગુજરાત કરી રહ્યું છે એના કારણે અનેક પ્રકારનું ગુજરાત નંબર પ્રથમ અનેક ક્ષેત્રે છે આજનો દિવસ એ એકસો ચુમ્માલીસ કરોડ જે લોકો છે એમને ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું કચ્છ જિલ્લો સૌથી મોટો કચ્છ જિલ્લો છે કચ્છ જિલ્લામાં પણ બધાને શુભકામનાઓ પાઠવું છું તેની સાથે સાથે આનંદની વાત એ જ કઈના અમારા સંસદ સભ્યશ્રી અને તમામ ધારાસભ્યશ્રીઓ ક્યારે પણ વિકાસનું કામ હોય ત્યારે ચોક્કસપણે કહેતા હોય છે આજે અમે આવ્યા સંસદ સભ્ય શ્રી બધા ધારાસભ્ય કીધું કે સભા વિસ્તારની અંદર જે પાંચ રૂપિયે જે ભોજન પ્રાપ્ત થાય છે તો એ કચ્છ જિલ્લામાં પણ ઘણી બધી જાય કડિયા નાકા ઉપર થાય મને જણાવતા ખુશી છે મેં એમને કીધું છે કે આપે જે માગ્યું છે ચોક્કસપણે ગુજરાત સરકાર હકારમક વિચારીને એ કરી દેશે બસેરા યોજના માટે પણ વાત થઈ છે જીઆરડીસી માટે વાત થઈ છે સ્માર્ટ जीआईडीसी માટે વાત થઈ છે કોમન ફેસિલિટી વાળા પણ પાર્કો આટલી સાથે આ વિસ્તારની અંદર જે ઉદ્યોગ વિસ્તાર છે એની અંદર પર કેવી રીતે આગળ વધી શકાય તે બાબતના બધા જ વિચાર વિમર્શ કરીને એમને માંગેલી બધી જ માંગણીઓ ગુજરાત સરકાર ચોક્કસપણે પૂર્ણ કરશે આટલી મોટી સંખ્યામાં દરે ખરેખર લોકો આવતા હોય અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે નક્કી કર્યું છે કે આપણું ભારત બે હજાર સુડતાલીસ વિનંતી કરું છું કે ગુજરાત સરકાર ભારત સરકાર આપણે બધા સાથે મળીને બે હજાર સુડતાલીસ માં જે આપણું સપનું છે આજે અઠોતેર માં પર્વની ઉજવણી આજે ગાંધીધામ મતે કરવામાં આવી હતી રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી સન્માન્ય અંદર ઉજવણી થઈ હતી આપણે સૌ જાણીએ છીએ તિરંગો આપણી આન પાન અને શાન છે તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર જ્યારે અનેરું છે અને આઝાદી પછી સતત ને સતત આપણે દર વર્ષે આપણે આપણા રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ આજે જ્યારે પંચોતેરમાં વર્ષથી કરીને અઠોતેરમાં વર્ષની ઉજવણી આપણે કરી છે આઝાદીના અમૃતકાળની ઉજવણી પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જ્યારે નેતૃત્વમાં થઈ છે છેલ્લા દસ વર્ષથી સતત કેન્દ્ર સરકારના માધ્યમથી આ દેશ વિકસિત દેશ બને જે સ્વપ્ન આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું છે બે હજાર સડતાલીસમાં સો વર્ષની જ્યારે ઉજવણી આ દેશની શતાબ્દીની થાય ત્યારે દેશ દુનિયાની અંદર સૌથી અગ્રેસર બને દેશ ઉપનિર્ભર બને આત્મનિર્ભર બને જે કલ્પના અને સંકલ્પ આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ લઈને ચાલે છે આપણે બધા એમાં સૌભાગી બનીએ ગાંધીધામ કોમ્પલેક્ષ અને કચ્છને આજે હમણાં જ રાજ્ય સરકાર દ્વારા પણ મંત્રી સાહેબે અનેક વિકાસના કાર્યો આગળ વધારવાની વાત કરી છે આજે કચ્છ અને ગાંધીધામ ઔદ્યોગિક રીતે હબ ધરાવતો આપણો આ જિલ્લો છે ત્યારે આવનાર સમયની અંદર જે ખૂટતી કડીઓ છે એને પૂર્ણ કરવાની પણ વિશેષ વાત આજે રાજ્યના મંત્રી શ્રી બળવંતસિંહજીએ કરી છે હું આજે ગાંધીધામવાસી કચ્છવાસીઓને ખૂબ હૃદયપૂર્વક શુભકામના અને શુભેચ્છા પાઠવું છું આજે સ્વતંત્ર દિવસ પર્વની તાલીરામ માટે જિલ્લા કક્ષાના કાર્યક્રમનો ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો જે ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી આદરણીય રાજપૂત રાજપૂતશ્રીના ફરજ હસ્તે આજના આ ધ્વજવંદનના કાર્યક્રમમાં સૌ નગરજનો જોડાયા હું આજના શુભ અવસરે સર્વે નગરજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું જે રીતે આપણો દેશ આઝાદ થયો અને આઝાદી પછી આપણું ભારત સર્વશ્રેષ્ઠ ભારત કેમ બને એ દિશામાં કાર્યરત રહેતું હોય છે એ દિશામાં આપણને સૌને ખ્યાલ છે કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારથી એ વડાપ્રધાન બન્યા ત્યારથી આ દિન સુધી દરેક નાગરિકોમાં રાષ્ટ્રભાવના કેમ જાગે કઈ રીતે આપણને આઝાદી મળી એ સ્મરણ લોકોને થાય એ માટે સતતને સતત કાર્યરત થતા હોય છે કાર્યક્રમો થતા હોય છે એ સંદર્ભે આ આઝાદી પર્વના સંદર્ભમાં પણ ગાંધીધામમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું ગઈકાલે પણ એક શામ ભારતી કે નામ ભવ્ય દેશભક્તિના ગીતો સાથે નગરજનો સાથે સુંદર મજાનું કાર્યક્રમનું આયોજન થયું જેમાં ખૂબ નગરજનો જોડાયા અને આજની યુવા પેઢી પણ આપણી આ દેશની આઝાદી કઈ રીતે મળી એ આઝાદીથી રૂબરૂ થવા માટે દરેક આ દેશભક્તિના કાર્યક્રમોમાં ઉત્સાહ સાથે જોડાય છે હું સર્વેને નગરજનોને આ આઝાદી પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું જ્યારે માન્ય મંત્રીશ્રી આપણા ગાંધીધામ મધ્યે ઉપસ્થિત થયા છે ગઈકાલે પણ ગાંધીધામના અનેક સંસ્થાના વડીલો સાથે મળવાનું થયું છે નાના મોટા પ્રશ્નોની ચર્ચાઓ વાત વિષયો પણ થયા છે અને જે રીતે રાજ્ય સરકાર ગાંધીધામ માટે આપણે જોઈએ છીએ કે આપણા સૌનું એક મોટું સ્વપ્ન હતું કે આપણી ગાંધીધામ એ મહાનગરપાલિકા બને એ સ્વપ્ન ગાંધીધામ નગરજનોનું પરિપૂર્ણ થયું છે સાથે સાથે અનેકવિધ વિકાસના કાર્યો એ આગળ ધપી રહ્યા છે અને દરેક સંસ્થાઓ આગેવાનો સમાજો વડીલોને સાથે રાખી ગાંધીધામમાં વિકાસની ગાથા વધુને વધુ આગળ ધપતી રહે એ જ પરિકલ્પના સાથે ફરી એકવાર આજના દિવસે સર્વેને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું